મારું નામ નયન સતીશભાઈ લુંબાણી છે.
નયનભાઈ, ક્યાં રહ્યો છો અને શું બનાવ બન્યો હતો?
હું ભાવનગરના એક સિદ્ધસર ગામે રહું છું. મારે ઓફિસમાં સવારે 6:30 વાગે તાળા તૂટેલા છે, ચોરીનો બનાવ થયેલો છે.
ઓફિસ કઈ જગ્યાએ આવેલી છે?
આરટીઓ સર્કલથી થોડા આગળ સરિતાના નાકે ભાવના કોમ્પ્લેક્સમાં મારો સ્ટોર ઓફિસ આવેલી છે.
શેની ઓફિસ છે?
મારો વોડાફોનનો સ્ટોર છે.
શું બનાવ બન્યો હતો?
વહેલી સવારે 6:30 વાગ્યા આસપાસ ઓફિસે ચોરીનો બનાવ બનેલો છે. ઓફિસમાંથી કેશ ગલ્લામાંથી ગયેલા છે 2200-2500 રૂપિયા સમથિંગ, અને બાકી બધું શોધખોળ કરેલ પણ રોકડ રકમ બાકી કાંઈ મળેલ નહીં.
આ કોમ્પ્લેક્સમાં અગાઉ 15 દિવસ પહેલા પણ 3 દુકાનોના તાળા તૂટ્યા હતા. શું વિગત છે બધી?
આની પહેલાં પણ 15-20 દિવસ પહેલાં હજી બાજુમાં રેશનની શોપમાં પણ તાળા તૂટ્યા હતા. નીચે કેક શોપ છે ત્યાં પણ તાળા તૂટ્યા હતા, ત્યાં પણ ચોરીનો બનાવ બન્યો હતો. આપણે એફઆઈઆર પણ કરેલી છે, પણ પોલીસ તંત્ર શું કરે છે કાંઈ ખબર પડતી નથી.
પોલીસને અવારનવાર આવી રીતના એક જ કોમ્પ્લેક્સમાં ચોરીનો બનાવ બને છે તો પોલીસની કામગીરી ઉપર તમે શું કહી રહ્યા છો?
મને તો પોલીસની કામગીરી ઉપર શંકા થઈ રહી છે. એનું રીઝન છે કે 20 દિવસની અંદર જો બીજી વખત બનાવ બનતો હોય તો એ વિચારવા પાત્ર છે.